ઊંલો કે બચે નહીં મે शेर કા બચ્ચા હું યે शेर કા બચ્ચા મેં માંડી પુત્રી કા બચ્ચા આ કા લગાવ માળકને બોલા છે આવના ચંદુલા ઘેર માળાય ગોણ હા હા માલા હેરી ન બર ના હે હે તીરવા ના ભાઈ ભાઈ નો જો કુછ બોલ હમાને દે ગળી લી વાળ <laughs> <laughs> ગુલાબી હોન ગડ ગડ આ છોકી ભાઈ બોલે સમજા કોણ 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 ફોટા કી આ તો ওই কদিন নিয়ে বলা আরে যাচ্ছে তো যাচ্ছে না চলে দাও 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 আটা তো বিন Bukan, bukan, ah, bukan, bos, bukan. Tidak panu, kalah nas atau gomot gomot yang aku nuna. tunggu panu. Kasih ke, kasih આપી એક <akra desserts> <Negative notes> <sharp> <moment> পাওয়ার পুলি সরি ভাষামলা বি থ তু ভাস্তাম সন্ ক ভাতসা ঘ કુઆઈ નો તો ભાંગર નોટ ફટા કરે નો ભાંગાણી નો ફટા કરે કુઆઈ નોટ સુખ લેંડી વોટ બકરી લેંડી નો સુખ લેંડી નો બકરી લેંડી ભાસ્કર લેંડો હા ભાસ્કર નો છો તું મોટો મોટા મહારાષ્ટ્રિત આપણી કરે તો શિકેલ કમી શિકેલ જો શીખ

લેડીઝ એન્ડ જનરલ લાઇફ આ જનરલ તો કે સેનેટર ને આને લા છો તુલા સમજે કા જો સંગી જ જનરલ લેડીઝ એન્ડ જનરલ મે સમજા ઓ આ બર મનાંગા

વાયલા એક સોરી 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 અ નોટ ટેલ મી ઓકે સોરી એને વેલે જેની માઈંગને સંધ્રયા બા એને માઈ બધર એને વેલે દી બોખાના એને ભાસ્તર વેલે જેની બોડનવા હા સંધ્રયા માના માવ કરેના અંગ્રેજી <laughs> <ska dule na. smaras> <raise playshalf>

दादी तुम गाना लावा हा ए यो गाला लावो मला भासपा तो गाना सासे मा वैसे गावा वैसे तू मस्त राव चला हा गाला ला ए यो गाला ताली ने वाला माने वाला के वाला महादला वाला कैसे मारो वाला 아니 마지 ठिकाने ठिकाने ला ना आज तो सुर धरना अरे आज तो मला आवले नाही ना भास शैलावा કાના કા આશને ના રબલ સુખ જિન મરો આઈની ઓ ગાયના આશની લેવા અમે યોગા લા કોંડાઓ સુલા હગાડવા ને તો લાવ સ પકા

માર ખાને ખાને મારે તો બાખું તો ક્યારે આવડ જ હોય ને ના બાજ તો તો સંઘશ જે હાલતી હાલવાલા એવો કાળ હાલવો હતો ના એ કોંતા ડાન્સ તુલા સમજ ઈણી સમજાવી ડોના ઘાટા ફા મજે મહારાષ્ટ્રના ટાઉન এই ফা এই ফা এই রেলে মরা লা আর বলতি

ના ના રાજા લેજે ખાંડણ પૂરા કરી નું પૂરા પાર્ટી નીકશી નહીં અમે ઓટનર કમલ ચાલુ પાઉં કામૃત રીનસઉન આવો જો બાવા ધરી રસાની રસાયાગતે આ બાણા કશા રસા એક પાવાઈ થયા હે્યા તો કઈ ગોટ હો કાચમાન ગડી બોડ ના આવા પવળા કોડે અંગન ઉડનાવ તુસલે ખાઈ મ જાય બડ ના કાજી કેની બોરની કાજી ભાઈ મથારી બાઈના અમારા નવાબ કોરેવાળી બાઈના હા કોરેવાળી ના રહેતા ના તો તુરત રાગવ કાજી તુર રાગવ બોલાવા એ આ છોડે બાઈ કો ના ના તવતા આમ લગાણ ઓય તજી તુને બાઈ કોરે રે બાઈ કોરો ની ઓ નોગાજ વચનાસ કા બાહી બેલી ના તુળા હાંતી ઝરા સુદાઈ આઈશ હોઈ ના આઈ હું ના આવ છપોળ તો બિзнеજ આજો તો તંગાડી લજો દોયં

ગાવ રકના ભૂલવી દેતા સકાય આ તો ની ની વાગેલા કોળા કોળા ની ની ની

अरे काय तेगरा मला काय ते खास काय ते बजरंग जरा काय लाग रे अरे बाबा लाग नाही ना तू सांग ना डोंगर ती वाना वागरे अरे बाबा तू गुंदती करबा लाव तो गाना लाव का برو अच्छा मग आम्ही टांगला पका वागना तू ते सांग डोंगर ती वाना वागरे वागनी মযযযেযযন কচন এটে ক্য়তে মটারা ওডেয কেযবা খডাযিশডেয় একচন এটিেন আকনেন কালো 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 ছোটুডুডুদে শিডিশং কালেময়

پونگھيرا او پونگھيرا پونگھيرا او پونگھيرا هو پونگھيرا هو پونگھيرا رے ولن جا جو پاوا گرے پونگھيرا رے ولن جا جو پاوا گرے ماني پاگھن دي سدھي سدھي پونگھيرا پاگھن دي سدھي سدھي پونگھيرا تے اوڑی

Thank <laughs>

હા મને ગરદાન માંગ મરને મિથુની ઓલાદ માંગે આવના તને માતી થાના જીદને ટાઈમે મં થાના આગીન જવા દે તો હા આવા જાઓ ને હા મી જ

એકા જ હાલવ ના અને એક તુની આઈશ મારી મિત્રા આઈ આઈશા હીનવશના બાપ કા તો હિલલતી આઈ બા પોરે હાલવા આવો તના મલે કોકા તો ઓવાગા લગામી ખીલેવ કા એ રે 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 અજય દેદાન કાળે કડે સાજના તો અજય કણાવાકાલા અઠલા જલ અને એ કાઈ કામ ના બર ભાઈ કાળી આતે તમારી સમજણ ના કરીયા કે ખીચડી હે કરી ગડે કરીયા ખીચડી ની અંદીકા કાળી ખીચડી હે આજા ગા આંખિયાને વાળ જોખ પાડા બાજા સોરિયાલા ના હા આ જરી બાજીર કા બાજા ફળાદીન કલાં કીને બાજા બાજા ને વાત બાજા ને પેલો તા હતેરો અરે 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 તા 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 અરે ને આ તો મોટા કલે કે રાજના આમ આમ હા Baru, ada ah. dua jauh. Ah. Dua jauh lah. મોટા કલાકાર આવા આવજો ને બારીક વસ્તુ આજુકા બારીક વસ્તુ તો યો આવજો અઈ અઈદ મઈ મોઠા આવ હ બારીક વસ્તુના હાથ ના આવત મઈ એ કોસ્ટર રે કલ હય આવજો આવજો ભાઈ મઈ सांग ને કા તો सांग ના તા એ તો આવજો આમ મજે હારી ની આને અને મૈકલા એ એ જાવ બાબા જાવ આમ થી વારી ના આવજો હા આગીર વાજો માટીગર વાજો વાજો તાંગીર વાજો વાજો હા વાજો વાજો આજા ના

માલ એકવાદ કોંડો યો પેરナス હ અઠયેના અચ્છા મતલા અબ મસ્ત જવાની જગાનોકો બદલાશ ને અપજેની તેની જગા રહે તો અઠાત નામ કોકોનો આવવા તકરામ જોકોર માશંગા તથજુ વાસ લગાવ્યો જો સુ નોકોરા એ મલ ટીન કરીને જવાય ગવ્યા હા ટીને પુડા કોની વાજો ઉઠના આડિયા આની સચિન કા કાંગુડી સાતી કાંગુડી મા ઉઠના જુંપિયા હા ભાઈ સાઉન્ડ ચેક કરી દેજો